Hi friend, welcome back to my channel Hetal Patel. તો આજે હું તમને સલવારના ઉપર અને આ બે મીટર આપણું કપડું અને આ સલવાર ઉપર મૂકી અને સલવાર કેવી રીતે સાદો સલવાર બનાવી શકાય એ હું આજે તમને શીખવાડીશ. તો મારો વિડીયો તમે પૂરેપૂરો જોશો તો તમને મેજર ટેપ વગર જ તમે કેવી રીતે સલવાર એકદમ ઇઝી રીતે તમે સલવાર બનાવી શકશો. કોઈ પણ જે જેને મેજર ટેપ નથી ફાવતું એ પણ આ રીતે સલવાર બનાવશે તો સહેલાઈથી એમ કે સલવાર કટિંગ કરી અને બનાવી શકશે. તો આજે આપણે આ જે સલવાર છે એના માપ ઉપરથી જ, મેજર ટેપ વાપરવાની નથી, સલવારના માપ ઉપરથી જ કેવી રીતે કટિંગ કરવું એ હું તમને બતાવું. તો તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ બટન પ્રેસ કરજો, જેથી હું આ નવા નવા જેવા વિડીયો બનાવું છું એ બધા તમને મળી જાય અને મારા વિડીયો એકદમ પરફેક્ટ હશે. તો તમે જુઓ અને વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક કરી દેજો. તો તમે જુઓ, આ બે મીટર કપડું છે, આ બે મીટર છે, તો એનો ઉલટામાં જ ઉલટામાં જ આના આ રીતે આ રીતે ઉલટાઈ દેવાનું અને આ બે સેન્ટર સરખી રીતે પકડી દેવાના, આ બે સરખી રીતે આને પકડવાના. અને આ ચારમાં ડિવાઈડ કરી દેવાનું, ચાર ભાગમાં, આ બે અને આ બે, આમ ચારમાં આપણે ડિવાઈડ કરી દેવાનું અને આ રીતે સરસ રીતે એને ગોઠવી દેવાનું. જો કરચલી કાપડમાં હોય ને તો પ્રેસ કરી કરી દેવાનું, જેથી આપણને સીવવામાં સારું, કટિંગમાં એ સારું અને સીવવામાં પણ સારું આપણને, નકર કપડું છે ને વધઘટ થઈ જશે. તો અહીંયાથી આપણે પહેલાં તો લાઇનિંગ કરી દેવાની, એટલે કપડું જો આગળ પાછળ નીચે ચાર ભાગમાં હોય તો એ કટ થઈ જશે. તો આ પહેલાં આપણે આ લાઇનિંગ કાપીને સીધી કરી દઈશું. એકદમ ઇઝી રીતે આ વિડીયો છે, પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા, નકર તમને ખબર નહીં પડે. અને હવે આવા નવા નવા વિડીયો જો તમારે જોવા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો, જેથી હું તમને બ્લાઉઝ બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ કેવી રીતે બનાવવાનું, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને કહેજો તો હું તમને એમનું સોલ્યુશન આપીશ. તો આ જુઓ, આ સલવાર છે, આ માપનો સલવાર એ ઉલટો કરી દેવાનો, આ ઉલટો કરી દેવાનો આ રીતે કમ્પ્લીટ. આ સિલાઈને તમે જો આ ઉલટો કરી દીધો, બરાબર. પછી આ સિલાઈને આ સિલાઈ સાથે પકડવાની આ રીતે. આ જો આ સિલાઈ એકદમ સરસ આપણો સલવાર બનીને તૈયાર થશે. તો આ આપણે લાઇનિંગ સીધી કરી દીધી છે, તો આના ઉપર આ સીધી રીતે આ મૂકી દેવાનું. સિલાઈ માર્જનનું છોડી અને થોડું નીચે આ મૂકી દેવાનું, બરાબર. જે ગ્રાહકે આપણને કામ આપ્યું તો પરફેક્શન સાથે કરીશું તો એ આપણને બીજા બે ત્રણ વધારે વધારે કામ આપશે. તો સારું અને સરળતાથી થાય એવું કામ કરવાનું. તો જુઓ આ સિલાઈ માર્જનનું છોડી અને આ મૂકી ગોઠવી દેવાનું. આ ગોઠવી દીધું. અહીંયા તમે જુઓ, અહીંયા આપણે અહીંયા આપણે આ જે વાળવાનું છે એ સાથે જ લઈ લેવાનું, કારણ કે આપણી પાસે કપડું છે. જો ના હોય તો અલગથી આપણે પટ્ટી મૂકી શકીએ. એટલા માટે આપણે આનું લાઇનિંગ કરી દેવાનું, એટલે આપણને ખબર પડે કે મારે આટલું જ ની લંબાઈ જોઈએ, આટલી જ લંબાઈ જોઈએ છે. અને બીજું આ આપણને વાળવા માટે લઈ લેવાનું. આ આપણું અંદર કેનવાસ મૂકી અને વાળવા માટે. અને આ રીતે આ જે સરસ રીતે આ ગોઠવી દેવાનું. તમે જુઓ, આનો જેટલો ઘેરો હોય એ આપણને ગોઠવી દેવાનો. અને પછી આ જે ભાગ નીચેનો એ પકડવાનો અને અહીંયા આ બધી આપણે ચપટી જશે. તો અહીંયા આ કેટલી છે, આ ગ્રાહકનું કેટલી લંબાઈમાં છે એ જ પ્રમાણે અહીંયા આપણે કટ કરીશું. અહીંયા આપણે લાઇનિંગ કરી દઈશું અને અહીંયા આપણે થોડી કાપડ ઓછું છે એના માટે આપણે આગળથી ખીચાય ના એ માટે આવી ડગડી મૂકી દેવાની, જેથી આગળથી ખેંચાવ થાય નહીં. આ જ રીતે આ લાઇનિંગને આ જ રીતે સીધી લઈ લેવાની. તમે જુઓ, તમને ઘેર જોતો હોય તો થોડું વધારે લેવાનું, પણ આપણે વધારે ઘેર જોતો નથી એટલે આ સીધે સીધું લઈ લેવાનું. આ સીધે સીધું આ કટિંગ કરી દીધું. આ રીતે એકદમ સહેલી રીત, તમને ઇઝી રીતે ફાઈ જાય એ રીતે હું તમને શીખવાડ્યું. તમે જુઓ, આ લાઈન કરી દીધી મેં. હવે અહીંયાથી આપણે કટિંગ કરીશું.
તમે જુઓ, આ કટિંગ થઈ ગયું બે ભાગનું. હવે આપણ આપણે ઉપરના ભાગનું કરીશું. હવે આનું આ આ ભાગમાં કરવાનું, આ ઉપરના બેલ્ટનું કરીશું. હવે તો આને પણ આ સીધી રીતે ગોઠવી દેવાનું આ રીતે. અને આમાં જો આપણે આ ભાગ બંધ હતો તો આ યુઝ આખો પૂરેપૂરો થઈ જશે, કારણ કે આપણે બંધ ભાગ આ બાજુ લીધો અને ખુલ્લો ભાગ પેલી બાજુ, કારણ કે એ કટિંગમાં જવાનો હતો અને એ આપણે ખુલ્લો જ જોઈએ, એટલા માટે ખુલ્લો ભાગ આપણે ઉપર ઉપર બાજુ જવા દેવાનું અને નીચે આવી રીતના તમે રાખશો એટલે તમારો આખો પટ્ટો નીકળી જશે. તો આ જો આ જે બંધ ભાગમાં આ મૂકી દેવાનું. આ ઉપર આપણને જે પટ્ટી વાળવાની છે એની લાઈન કરી દેવાની. આ ઉપર જે આપણે વાળવાની આ જે આ વળે એની લાઈન કરી દેવાની. પછી આ જો આ રીતે મૂકી અને સિલાઈ માર્જનનું કરી અને લાઈનિંગ સીધી કરી દેવાની. આ સિલાઈમાં જશે. પછી તું આપણે સેન્ટર ટુ સેન્ટર કાપીશું તો ફિટિંગ પડશે, એટલે સેન્ટરમાં કમ્પ્લીટ કાપવાનું નહીં, થોડું દૂર કાપવાનું, જેથી સિલાઈ માર્જનમાં જતાં એ પરફેક્ટ બની શકે. તમે જુઓ, અને અહીંયા પણ આપણે આ રીતે આ સિલાઈનું મૂકી, સિલાઈ માર્જન મૂકી અને અહીંયા આ લીટી કરી દેવાની. તો આ રીતે આપણી આ લીટી કરી દેવાની. આ ક્રોસિંગનું જે કપડું કમ છે એ આપણે અહીંયાથી કરી દઈશું, જેથી વધારાનું આપણને ચેકો દેખાય નહીં અને એકદમ પરફેક્ટ રીતે એ બેસી જાય. તો હવે આપણે આનું કટિંગ કરી દઈશું. અહીંયા કટ મારી દેવાનો એટલે આપણને ખબર પડે કે આપણે કેટલી પટ્ટી વાળવાની છે. આ રીતે આ બંને ભાગ સરખા જ કટિંગ કરી દેવાના. તમે જો એકદમ ઇઝી રીતે મેં તમને શીખવાડ્યું. તો આવા નવા નવા વિડીયો જો તમારે શીખવા હોય તો પ્લીઝ કમેન્ટ કરો, જેથી હું તમને આવા નવા નવા વિડીયા આપતી રહું. તમે જો આ ચાર ભાગ સીધા પકડી દેવાના, આ રીતે સીધા પકડી દેવાના. પછી આ આ સીધું કટિંગ કરી દેવાનું, એમને એમ ત્રાસમાં નહીં રાખવાનું. તમે જુઓ આ જે છે ને રાઉન્ડ એને સીધું કરી દેવાનું.
આ રીતે આને સિલાઈ માર્જન કરી અને પછી કટિંગ કરી લેવાનું. આ રીતે સિલાઈ કરી, અહીંયા સિલાઈનું ગોઠવી અને પછી સીધું કટિંગ આપી દેવાનું. આ તમે જુઓ, એકદમ વધારે અંદર જોઈન્ટ કરવું ના પડે અને થોડું જોઈન્ટમાં ખાલી આટલું જ જોઈન્ટ કરીએ એટલે આખું કમ્પ્લીટ આપણો સલવાર બની જાય. તો આ રીતે આપણે આ કટિંગ કર્યું. તો તમને આ વિડીયામાં ધ્યાનથી જોજો, તમને સારી એવી ખબર પડશે. તમે જુઓ, અહીંયા પણ આપણે કટ મારી દેવાનો એટલે આપણને ખબર પડે કે આપણે કેટલું વાળવાનું છે. તો આ રીતે બે મીટર કપડામાં મસ્ત ફૂલ ઘેરમાં આપણે આ કમ્પ્લીટ કરી દઈશું. તો આવો, જો તમારે નવા વિડીયા જોતા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો ગમ્યો. જય માતાજી.